માતાજી, આજે હું બનાવીશ મનચુરીયન. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. કોબીજને આવી રીતે આપણે મિક્સરમાં પલ્સમાં કરી અને કરી લીધી છે ક્રશ. તમે ચોપરમાં પણ કરી શકો. તો સરસ થઈ ગઈ, તો છીણવી નહીં પડે. લાલ મરચું, બીટ અને ગાજરને પણ એવી રીતે આપણે મિક્સરમાં પલ્સ કરી લીધા છે. કોર્નફ્લોર, મેંદો, લસણ, આદુ મરચાં, લીલી ડુંગળી, લીલું લસણ, chilli sauce, green chilli sauce, red chilli sauce, soya sauce, capsicum, ડુંગળી, કોબીજ, મનચુરીયન મસાલો, ટોમેટો કેચઅપ અને મીઠું. તો હવે આપણે મંચુરિયનની ગોળીઓ બનાવી લઈએ. આપણે એક કાથરોટમાં કોબીજ લઈ લઈશું અને ગાજર અને કેપ્સિકમ લીધું છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. તો આપણે પહેલાં લસણ, આદુ, મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર, મરચાં આપણે લીલા ઓછા નાખ્યા છે એટલે લાલ મરચું પાવડર એડ કરી શકીએ. હવે તેમાં આપણે 1 ચમચી રેડ ચીલી સોસ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ, હવે 1 ચમચી આપણે સોયા સોસ એડ કરીશું અને મનચુરીયન મસાલો આપણે એડ કરીશું. 1થી 2 ચમચી. હવે તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું એકદમ ઓછું એડ કરવાનું. મનચુરીયન મસાલામાં પણ મીઠું હોય છે અને બધા હોય છે એટલે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તેમાં આપણે મેંદો અને કોર્નફ્લોર એડ કરીશું. તો મેંદો આપણે એકદમ ઓછો એડ કરીશું, 3 જ ચમચી એડ કરીએ. બાકીનો આપણે કોર્નફ્લોર જ એડ કરીશું. તમારી પાસે તૈયાર કોર્નફ્લોર ના હોય તો મકાઈનો લોટ હોય તેને પણ મેંદાની ચાણીએ તમે ચાળી શકો. હવે હાથ વડે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો હજી આપણું મિશ્રણ એકદમ થોડું વધારે પડતું ઢીલું છે, તો આપણે ફરી પાછો થોડો કોર્નફ્લોર એડ કરી દઈએ. તમે કોબીજના પાણી નિતારીને પણ કરી શકો. તો બધું જ કોબીજમાંથી દબાવી અને પાણી કાઢી લેવાનું, પછી એ પાણીને આપણે વઘાર માટે ઉપયોગમાં લઈ શકો.
જો તમે કોબીજનું પાણી કાઢી લીધું હોય તો તમારે કોર્નફ્લોર અને મેંદો ઓછો એડ કરવો પડે. તો આવી રીતે સરસ આપણે મનચુરીયન માટેનો લોટ બંધ થઈ ગયો છે. તમે આવી રીતે ગોળીઓ પણ કરી શકો અને જો ગોળીઓ ના કરવી હોય તો ડાયરેક્ટ આપણે મંચુરિયનના ભજીયા પણ મૂકી શકીએ. જો તમારે આવી રીતે બોલ્સ કરી અને પછી જો કરવા હોય મનચુરીયન, તો આવી રીતે તમે નાની નાના રાઉન્ડ શેપમાં એક હાથે કરી શકો છો. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે જે બોલ્સ વાળ્યા હતા તે એડ કરીશું. તમારે આવી રીતે રાઉન્ડ શેપમાં બોલ્સ કરીને કરવું હોય તો પણ તમે કરી શકો. અને સૌથી ઇઝીલી રીત, તમે આવી રીતે હાથ વડે પણ ડાયરેક્ટ મંચુરિયન્સ મૂકી શકો. ગોળીઓ કરતાંય આવી રીતેના બહુ સરસ ટેસ્ટી જે હાથ વડે મૂકીએ. હવે આપણે તેને સરસ મીડિયમ ફ્લેમ પર તળી લઈએ. તો હવે થોડા બબલ્સ આવી ગયા છે. મંચુરિયનને આવી રીતે પલટાવી લઈએ અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો હવે આપણા મનચુરીયન સરસ થઈ, આમ એકદમ સરસ ગોલ્ડન થઈ અને તળાઈ ગયા છે. તો આપણે તેને કાઢી લઈશું. તો અમુક આપણે જે હાથ વડે બોલ્સ બનાવ્યા તે અને આ એમને. તો આપણે આવી જ રીતે બધા જ મંચુરિયન્સને તળી લઈએ. હવે આપણે મંચુરિયનનો વઘાર કરી લઈએ. તેના માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. લીલા મરચાં બહુ ઓછા એડ કર્યા છે એમાં. લસણની કાચી સ્મેલ જતી રહે ત્યાં સુધી શેકી લઈએ. એકદમ હાઈ ફ્લેમ પર આપણે લસણ, આદુ, મરચાંને શેકી લઈશું.
પાણી બધું બળી ગયું અને સરસ લસણ, આદુ, મરચાં પણ શેકાઈ ગયા હોય તેવી સ્મેલ આવી ગઈ છે. હવે આપણે તેમાં સૂકી ડુંગળી એડ કરીશું, કેપ્સિકમ, તેને પણ શેકી લઈએ. તો હવે સરસ આપણી સૂકી ડુંગળી થોડી શેકાઈ ગઈ છે, તો એમાં આપણે લીલી ડુંગળી એડ કરીશું, લીલું લસણ એડ કરીશું અને કોબીજના પાન એડ કરી દઈએ. હવે આ બધી જ વસ્તુમાં આપણે શાક પૂરતું જ આપણે થોડુંક અમથું મીઠું એડ કરીશું અને હાઈ ફ્લેમ પર કૂક કરી લઈએ. ઓવરકુક નથી કરવાનું, ખાલી 50થી 70% જ કૂક કરીશું. તો હવે આપણું સરસ વેજીટેબલ્સ પણ કૂક થઈ ગયા છે. હવે ગેસ થોડો ધીમો કરી અને આ એક ચમચી મેં કોર્નફ્લોર લીધો હતો, તેમાં આપણે પાણી એડ કર્યું છે, તે સ્લરી એડ કરીશું. હવે તેમાં જ આપણે એક ચમચી સોયા સોસ અને 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું. હવે 2 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. અને આપણે 2થી 3 ચમચી મનચુરીયન મસાલો એડ કરીશું. હવે તેમાં આપણે 1 ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું. મેં ટોમેટો કેચઅપનું પ્રમાણ એકદમ ઓછું લીધું છે, અમે સ્વીટ થોડું ઓછું ભાવે છે એટલે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણે બધા જ મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને લાલ કાશ્મીરી મરચું નાખ્યું છે એટલે સરસ કલર પણ આવ્યો છે. થોડોક કલર બહાર કરતાં આપણે ઓછો આવે, પણ બાળકોને ખાવાનું હોય એટલે કલર હેલ્ધી ન કહેવાય, એટલે આપણે કલર એડ કરતા નથી. હવે આપણે જે મનચુરીયન તળ્યા હતા તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ થોડી વાર ધીમી કરી અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ.
જેથી કરીને ગ્રેવી અને મનચુરીયન બધું સરસ મિક્સ થઈ અને અંદર પણ ગ્રેવી સરસ થઈ જાય ત્યાં સુધી. થોડી વાર હાઈ ફ્લેમ કરીએ. અને સરસ મજાના મિક્સ કરી લઈએ આપણે. તો આપણા ગ્રેવી પણ સરસ એકદમ થીક થઈ ગઈ છે અને આપણે થોડો મસાલો અને ગ્રેવી વધારે રાખી છે, એટલે શિયાળામાં શરદી કફ હોય તો પણ સરસ રહે. લીલું લસણ બધું જ એડ કર્યું છે, એટલે તમારે મેંદો જો ના એડ કરવો હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો, એકલો કોર્નફ્લોર પણ એડ કરો. મેં ખાલી 2 જ ચમચી મેંદાનો ઉપયોગ કર્યો છે એના બદલે. તો હવે તૈયાર થઈ ગયું છે આપણું એકદમ સરસ ડ્રાય મનચુરીયન. તેની ઉપર આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈએ. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.